આજરોજ bayad સર્કિટ હાઉસ ખાતે શોર્યધામ ભવન નિર્માણ માટેનું આયોજન અને ગામ કમિટી બનાવવા માટેની બેઠક યોજવામાં આવી. બેઠકમાં આગામી કાર્યક્રમને તાલુકા સંયોજકને ગામ સંયોજક નિમીને ગામ સમિતિ બનાવી અને નિધિ એકત્ર કરવા માટેની મીટિંગ યોજવામાં આવી. સમાજના તમામ આગેવાનો, કાર્યકરો, સમાજ સેવકોને જિલ્લા સંયોજક શોર્યધામ ડિરેક્ટર ભૂપતસિંહ અને તાલુકા ભાજપ પ્રમુખને કોંગ્રેસ પ્રમુખને તાલુકા પંચાયત સદસ્યને બીકેટીએસના યુવાનો હાજર રહ્યા હતા. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Bayad.